Akashvani Bhuj. સૌન્દર્ય મનનું, સૌન્દર્ય જીવનનું, સૌન્દર્ય વિચારોનું. સૌંદર્ય કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતા મિત્રોને માનસી શાહના નમસ્કાર. વાણીની સુંદરતા એટલે વ્યક્તિત્વની સુંદરતા. તો ચાલો માતૃભાષાની થોડા નજીક જઈએ, વાત કરીએ વિશ્વ માતૃભાષા દિવસ વિશે. આજે આપણી સાથે આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં છે શ્રી આર આર લાલન કોલેજના ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર ચૈતાલીબેન ઠક્કર. ડૉક્ટર ચૈતાલી, આપનું આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં સ્વાગત છે.
આભાર માનસીબેન. નમસ્કાર શ્રોતા મિત્રો.
આજે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે આજના કાર્યક્રમમાં આ વિશે માહિતી આપશે ડૉક્ટર ચૈતાલી ઠક્કર. તો ડૉક્ટર ચૈતાલી, એ કહો કે માતૃભાષા કોને કહેવાય?
માનસીબેન, માતૃભાષા એટલે જન્મ સાથે પરિવાર અને સમાજ દ્વારા વારસામાં જે ભાષા મળી હોય તે.
હમ હમ
વ્યક્તિના બોલવા કે લખવાની શરૂઆત જે ભાષામાં થઈ હોય તેને સામાન્ય રીતે માતૃભાષા કહેવામાં આવે છે.
હમ હમ
અને જો વધારે સારી રીતે અને સાહિત્યિક રીતે કહીએ તો જાણીતા કવિયત્રી પન્ના નાયક એમની કવિતામાં કહે છે કે આપણને જે ભાષામાં સપના આવે એ આપણી માતૃભાષા.
હમ હમ વાહ! આ દિવસ શા માટે ઉજવાય છે? તેના પાછળનું ઉદ્દેશ્ય શું છે?
આમ તો આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એ ભાષાના સંવર્ધન અને વિકાસ માટે ઉજવાતો દિવસ છે.
હમ
તેની પાછળના ભાષાકીય અને સાંસ્કૃતિક પરિબળો પણ જવાબદાર છે.
હમ
અને ખાસ તો ઓગણીસો નવ્વાણુંથી જ્યારે આ માતૃભાષા દિવસ ઉજવવાની શરૂઆત વિશ્વભરમાં કરવામાં આવી ત્યારે ખાસ એનો ઉદ્દેશ એ રહ્યો કે વિશ્વના લોકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતી તમામ ભાષાઓની જાળવણી અને સંરક્ષણને આ નિમિત્તે પ્રોત્સાહન મળે.
હમ અચ્છા, એક ઉદ્દેશ કે ભાષાને લોકો જાણે, એનું મહત્વ સમજે અને એના માટે આ દિવસ ઉજવવામાં આવે છે.
જી.
પણ હવે વસ્તુ ક્યારેક એવી થાય કે બહુ નાજુક વસ્તુ છે આ, કે ભાષા અને બોલી, તો ભાષા અને બોલી વચ્ચે શું તફાવત છે?
આમ તો ભાષા વિજ્ઞાનને સંબંધિત આ પ્રશ્ન છે અને સામાન્ય રીતે કોઈ પ્રજાજનને આવો પ્રશ્ન થાય તો કંઈક આવો વિચાર મને સ્ફુરે છે કે આમ તો ભાષા અને બોલી એ બંને સામાજિક વ્યવહાર સાધવાનું કામ કરે છે.
હમ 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 હા.
ભાષા એ મોટે ભાગે લિખિત સ્વરૂપમાં લખાતી હોવાને કારણે એનું સ્વરૂપ થોડું વ્યાપક જોવા મળે છે.
હમ
જ્યારે બોલી માટે આપણે જોઈએ છીએ તો એનું સ્વરૂપ મર્યાદિત વિસ્તાર સુધી રહેલું છે એમ કહી શકાય.
હમ
કહેવાયું છે ને કે બાર ગાઉએ બોલી બદલાય, એટલે સ્વાભાવિક રીતે જ બંનેનું કાર્ય તો એક જ છે, જે અભિવ્યક્તિનું કે પ્રત્યાયનનું છે.
હમ
એટલે એમ કહી શકાય કે બે કે તેથી વધારે વ્યક્તિઓ વચ્ચે સંવાદ સાધવાનું એ કામ કરે છે.
હમ બોલી.
હા, બંને બંને પણ ભાષા એ શિષ્ટતાના સ્વરૂપમાં કામ કરે છે.
બંને.
જેમ કે માનસીબેન, આપણે કહી શકીએ કે શિક્ષણ ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે પણ મહદ અંશે તો વૈજ્ઞાનિક શોધખોળો પણ ભાષા વિના તો કેમ શક્ય બને?
હમ હા, ભાષા વિના તો વિચારોનું આદાન પ્રદાન શક્ય જ નથી.
હા, એટલે ત્યાં બધી જ જગ્યાએ ભાષાનું શિષ્ટ સ્વરૂપ વપરાશે, જ્યારે બોલી છે એ ભાષાનું થોડું નોખા પ્રકારનું સ્વરૂપ છે અને ચોક્કસ એક પ્રદેશ સુધી એ સીમિત છે અને એ વાતચીતની રીતે પણ વપરાય છે અને સાથે સાથે આપણે રોજબરોજના જીવનમાં ભાષાની સાથે સવિશેષ બોલીનો પ્રયોગ કરીએ છીએ.
હમ હમ હમ
અને કેટલીક વાર તો માનસીબેન એવું પણ ગણાય છે કે બોલીને ગ્રામ્ય કે અશિષ્ટ ગણાવાય છે, પણ આ માન્યતા સાચી નથી.
હમ હમ
બાકી એનો જે વ્યાપ છે એ ભાષા જેટલો વિસ્તરિત નથી એ ખરું.
પણ બોલી મીઠી લાગે.
હા, જરૂર. ભાષામાં એક શિષ્ટતા આવી જવાને કારણે એ વહીવટી ક્ષેત્રે કે આપણી ઔપચારિક જિંદગી છે એની સાથે એનું જોડાણ વધારે છે, જ્યારે બોલી છે એનું જોડાણ આપણી અનૌપચારિક જિંદગી સાથે સવિશેષ કહી શકાય.
હમ હમ જેમ કે આપણી કચ્છી બોલી
હા, જરૂર.
મીઠી લાગે સાંભળવામાં, બોલવામાં, અને ખબર પડી જ જાય કે આ કચ્છી માળું છે.
હા, ચોક્કસથી.
હવે ભાષા સાથે વ્યાકરણનું શું મહત્વ છે?
આ ખૂબ સરસ સવાલ છે માનસીબેન.
હમ
ભાષા એ વ્યાકરણ વગર સંભવિત જ નથી.
એ વાત તો એકદમ સાચી ડૉક્ટર ચૈતાલી, કે ભાષાનું એક ઘરેણું કહેવાય વ્યાકરણ, એવું કંઈક આપણે કહી શકીએ.
હા, ચોક્કસથી. અને હું તો કહીશ કે વ્યાકરણ વિના ભાષા સંભવિત જ નથી.
હમ
વ્યવહાર જીવનમાં જેને આપણે અક્ષર, શબ્દ, વાક્ય કહીએ છીએ ત્યારે આ દરેક તબક્કામાં વ્યાકરણની જરૂર પડે છે.
હમ ચોક્કસ.
અને ભાષા વિજ્ઞાનીઓ થોડું એને જુદી રીતે તપાસે છે. એક વિજ્ઞાન અને શાસ્ત્રની નજરથી આ બાબતને જુએ છે.
હમ
પણ તમે જુઓ તો બાળકને જ્યારે આપણે બોલતા શીખવાડીએ છીએ ત્યારે બારાક્ષરી છે કે પછી એબીસીડી છે, એના અંગ્રેજી કે હિન્દી કે ગુજરાતી એમ દરેકના ચોક્કસ મૂળાક્ષરો છે.
હમ હમ હમ
એ મૂળાક્ષરો જ્યારે શબ્દોમાં અને ત્યારબાદ પદ અને ત્યારબાદ વાક્યમાં જોડાય છે ત્યારે ચોક્કસ પ્રકારના વ્યાકરણથી જોડાય છે.
હમ હમ હમ
તો એ વ્યાકરણ હોય તો જ ભાષા સંભવે, એના વગર તો ઠાલ અક્ષરોનું કોઈ જ મહત્વ નથી.
કોઈ જ મહત્વ નથી. એક સુશોભનનું કામ કરે છે વ્યાકરણ.
હા, ચોક્કસ. અને એક ઉદાહરણ આપીને જો કહું ને તો એક વાક્ય હું બોલું કે રીમાએ મને પુસ્તક આપ્યું, એમ જ્યારે કહીએ છીએ ત્યારે રીમા, પુસ્તક, આપવું, આ ત્રણ સ્વતંત્ર શબ્દો જો માત્ર યોજીએ અને જેમ છે એમ શબ્દો જ મૂકી દઈએ તો પણ એ વાક્ય બનશે નહીં.
હમ ના, નહીં બને.
એ શબ્દો જ બનીને રહી જશે. એટલે શબ્દોનો પણ ચોક્કસ એક અર્થ ભલે ને હોય, પણ જ્યારે કોઈ વાત મૂકવી હશે, કશીક રજૂઆત કરવી હશે, કશીક અભિવ્યક્તિ કરવી હશે, તો વ્યાકરણ વિના તો એ શક્ય જ નથી.
શક્ય જ નથી. ખરેખર ડૉક્ટર ચૈતાલી, તમે ખૂબ જ સરસ ઉદાહરણ આપ્યું અને સિમ્પલ ભાષામાં આપ્યું એકદમ જ. હવે આ માતૃભાષા છે. ડૉક્ટર ચૈતાલી, આજે માતૃભાષા દિવસ અને આપણે જ્યારે માતૃભાષાની નજીક જઈ રહ્યા છીએ, એના વિશે ચર્ચા કરી રહ્યા છીએ, તો એક પ્રશ્ન એ પણ થાય કે માતૃભાષાનું મહત્ત્વ શું છે?
માતૃભાષાનું સવિશેષ મહત્વ છે. દરેક પ્રદેશની, દરેક દેશની પોતાની એક આગવી ઓળખ છે, એટલે એની ભાષા પણ કંઈક જુદી વિશેષતાઓ ધરાવતી જ હોય. જે તે પ્રદેશની, દેશની સંસ્કૃતિ એની ભાષાને આધારે જ વિકસતી હોય છે, બલકે એનું અસ્તિત્વ જ એની ભાષાને કારણે છે.
હમ હમ
તમે જોશો તો ભાષા છે તો તે સમાજની કલા, એનું સાહિત્ય, એનું સંગીત, એ બધું જ એની ભાષાને આધારે નિર્મિત થાય છે.
હમ
અને ભાષા છે તો સંસ્કૃતિ છે.
તો સંસ્કૃતિ છે.
એટલે એ સંસ્કૃતિનું અભિન્ન અને અનિવાર્ય એવું અંગ છે.
હમ
ફાધર વાલેસે એકવાર કહેલું કે ભાષા જાય તો સંસ્કૃતિ જાય.
હમ
અને આખરે તો કહેવાનું એ છે કે જો મા ન હોય તો બાળકની સ્થિતિ શું થાય?
શું થાય?
એને સાચવવાવાળું ગમે એટલું ઉત્તમ કેમ ન હોય, પણ માની જેટલી મહત્તા છે તેટલી જ માતૃભાષાની છે.
હમ વાહ, ખૂબ સરસ. માતૃભાષા, મા તરફથી મળેલી ભાષા માતૃભાષા. ખૂબ સરસ, ખૂબ સરસ. હવે આપણી માતૃભાષા ગુજરાતી, ગુજરાતી ભાષાની વિશેષતાઓ કઈ કહી શકાય?
આમ તો ભાષાની વિશેષતાઓ ખોળવા બેસીએ તો અનેક મુદ્દાઓ ધ્યાને ચડે કે તમે સવારના, અત્યારના સમયમાં નહીં પણ પહેલાં અથવા તો આજે પણ કેટલાક ગામડાઓમાં સવારના પ્રભાતિયા ગવાય કે રાત્રે સૂતા વખતે બાળકોને હાલરડા સંભળાવવામાં આવે.
હમ હા. હમ હમ
આપણા લગ્ન ગીતોથી માંડીને આપણી સંસ્કૃતિના દરેક અંગમાં ભાષા વણાયેલી છે.
હમ
તમે ક્યાંથી એને બાદ કરશો? એટલે આમ એ બહુ વિસ્તૃત મુદ્દો છે.
હમ
અને ટૂંકમાં જો કહું તો ગુજરાતીની વાત કરીએ તો એના માટે તમે જોશો તો એક ઉદાહરણ આપું તો દરેક સંબંધ છે એના માટે અલગ શબ્દ છે.
હમ
જેમ કે પિતાના ભાઈ તે કાકા, પિતાની બહેન તે ફઈ, માના ભાઈ તે મામા, માની બહેન તે માસી.
વાહ વાહ.
અને અંગ્રેજીમાં છે અંકલ અને આંટ. બહુ બહુ તો પેટર્નલ, હા, બહુ બહુ તો પેટર્નલ કે મેટર્નલ.
બસ એક જ શબ્દમાં.
સામે પક્ષે અંગ્રેજીની પણ વિશેષતાઓ છે.
હમ.
તો જ્યારે કચ્છ પ્રદેશની અને કચ્છી બોલીને આપણે યાદ કરી તો મને એમ થાય કે કચ્છી બોલીની પણ ઘણી જ બધી વિશેષતાઓ છે અને એમાંની એકાદ કહું તો કચ્છી બોલીમાં એક અક્ષરી શબ્દો છે, જેમ કે ચો એટલે કહે, નો એટલે પુત્રવધુ, કો એટલે કે કાં.
હમ હમ હમ
એટલે દરેક ભાષાની આગવી વિશેષતાઓ છે અને કચ્છ પ્રદેશ છે એ સવિશેષ કચ્છી, સિંધી અને ગુજરાતી ભાષકો ધરાવતો આ પ્રદેશ છે, એટલે એની આ મજા છે. અને હું તો કહું કે દરેક ભાષાની એક આગવી ઓળખ અને એની વિશેષતાઓ છે.
હમ
આપણે બને એટલી ભાષાને સાચવવાની કોશિશ કરવાની છે. અત્યારના સમયમાં માનસીબેન, જ્યારે ગુજલિશ અને એવી બધી ભાષાઓ જ્યારે યંગ જનરેશન બોલે છે ત્યારે એનાથી કશો વાંધો નથી, પણ એ સ્પષ્ટ અંગ્રેજી અને સ્પષ્ટ ગુજરાતી પણ જાણે એવો એક આગ્રહ અત્રેથી હું વ્યક્ત કરું છું.
હમ હમ ના, એ તો એકદમ જ સાચી વાત છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે છોકરાઓને, અત્યારની જે જનરેશન છે, બાળકોને, એ લોકોને ગુજરાતી શબ્દ નથી આવડતા.
હા હા
એને કહીશું કે પાંત્રીસ રૂપિયા થયા એટલે પહેલો ક્વેશ્ચન હશે કે પાંત્રીસને ઇંગ્લિશમાં શું કહેવાય?
હા, એટલે એ મુદ્દો એવો છે કે એ કયા માધ્યમમાં ભણે છે.
હમ
વત્તા જો આજના સમયને અનુરૂપ માતા પિતા અંગ્રેજી માધ્યમમાં બાળકને ભણાવે છે, જેનો કશો વાંધો નથી, પણ ઘરમાં બોલાતી ગુજરાતી અથવા તો એને સાવ જે પ્રાથમિક કક્ષાનું ગુજરાતી છે એ તો એને ઘરમાંથી જ માતા પિતાએ શીખવવું જોઈએ, જેથી કરીને એ જ્યાં વસી રહ્યો છે વિદ્યાર્થી કે વસી રહી છે વિદ્યાર્થીની, એ જગ્યા, એ શહેર, એ એના શહેરના દુકાનોના કે શોરૂમના નામના જે પાટિયા છે એ તો મોટે ભાગે ગુજરાતીમાં જ હોવાના છે, એ પણ એને વાંચતા નહીં આવડે.
હમ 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 હા, એ ગુજરાતીમાં.
એટલે ગુજરાતી સમાજનો વિદ્યાર્થી કોઈ પણ ભાષા ભણતો હોય પણ એને પ્રાથમિક કક્ષાનું ગુજરાતી વાંચતા લખતા તો આખરે આવડવું જ જોઈએ.
સાચી વાત. હમ એ તો એકદમ જ સાચી વાત છે તમારી ડૉક્ટર ચૈતાલી, કે ગુજરાતી આપણી માતૃભાષા છે, આપણી ઓળખ છે કે આપણે ગુજરાતી છીએ, અને એ જ ભાષાની જો આપણે ઓછી જાણ હોય તો ખરેખર આ એક બહુ દુઃખદ વસ્તુ કહેવાય આપણા માટે.
હા હા, પણ અત્યારની જે પેઢી છે એને ભાષા વિશે ભલે એટલી બધી જાગ્રત હું નથી જોતી, પણ એટલું ચોક્કસ હું કહી શકું કે આજની યુવા પેઢી છે કે જે કવિતા અને વાર્તાઓ લખે છે કે સાહિત્ય સર્જન કરે છે કે કેટલાક વિદ્યાર્થીઓ જે સરકારી પરીક્ષાઓની તૈયારી કે કરે છે તો એ લોકો ગુજરાતી વિષયને ખાસ પસંદ કરે છે, ત્યારે એ નિમિત્તે પણ એ લોકો પોતાની માતૃભાષાની નજીક જઈ રહ્યા છે.
હમ હમ હમ
એટલે એટલી તો ચોક્કસ આશા સેવી શકાય કે ગુજરાતી ભાષા અને અન્ય કોઈ પણ માતૃભાષા ક્યારે પણ એનું મૂલ્ય ઓછું નહીં થાય.
ઓછું ન થવું જોઈએ. આજે આપણે જોઈએ છીએ કે ઘણા એવા લોકો છે કે જે માતૃભાષા બોલવામાં થોડુંક એને સંકોચ થાય છે, એના પ્રમાણમાં બીજી ભાષા ફડફડાટ બોલી જશે. આપણે કોઈ ભાષા ઉપર વાંધો નથી, આપણા માટે બધી જ ભાષા સરખી છે, પણ વસ્તુ એ છે કે તમે તમારી માતૃભાષા બોલવામાં સંકોચ ન રાખો.
જરૂરથી, ચોક્કસ એક વાત ખાસ નોંધવી જોઈએ કે ભાષા બોલનારી વ્યક્તિ પોતાની ભાષાને નીચી ગણશે તો જ એ ભાષામાં એ બોલવા માટે પોતાની જાતને નાની માનશે.
હમ
પોતાની જાત અને પોતાની ભાષાનું એ મૂલ્ય આંકશે તો એને પોતાની માતૃભાષામાં બોલવામાં શરમ આવશે જ નહીં.
હમ આવશે જ નહીં. સાચી,
કેમ કે એ બીજી ભાષાને ઊંચી માને છે અને પોતાની ભાષાને નીચી માને છે, એટલે આ પ્રશ્ન ઊભો થાય છે. બધી જ ભાષાઓને સમાન માને તો આ પ્રશ્ન જ નહીં રહે.
એકદમ સાચી વાત તમારી ડૉક્ટર ચૈતાલી. ડૉક્ટર ચૈતાલી, તમે આકાશવાણીના ભુજ સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને માતૃભાષા દિવસ વિશે માતૃભાષાની થોડાક નજીક લઈ ગયા, તેના વિશે સરસ મજાની રસપ્રદ જાણકારી આપી, એ માટે હું આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપનો આભાર વ્યક્ત કરું છું.
આપનો પણ ખૂબ ખૂબ આભાર માનસીબેન, અને ખાસ આકાશવાણી ભુજનો પણ હું અત્રેથી આભાર વ્યક્ત કરું છું કે આ નિમિત્તે મારે નોખા પ્રકારના શ્રોતાઓ સાથે ભાષા વિશે થોડી ચર્ચા થઈ અને વાત પણ થઈ. આભાર.
ખરેખર ડૉક્ટર ચૈતાલી, વાણીની સુંદરતા એટલે વ્યક્તિત્વની સુંદરતા. આજે વિશ્વ માતૃભાષા દિવસ એ વિશે તમારી સાથેની વાતચીત ખૂબ જ રસપ્રદ રહી. તો શ્રોતા મિત્રો, સૌંદર્ય કાર્યક્રમ અંતર્ગત હમણાં જ આપણે શ્રી આર આર લાલન કોલેજના ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર ચૈતાલીબેન ઠક્કર સાથે વિશ્વ માતૃભાષા દિવસ વિશે માહિતી સાંભળી. સૌંદર્ય મનનું, સૌંદર્ય જીવનનું, સૌંદર્ય વિચારોનું.